આ ધરતીનો નાશ થશે. જો બ્રહ્માંડમાંથી આ પૃથ્વીનો નાશ થાય તો પિતામહ બ્રહ્મા આપ અને મહાદેવ દ્વારા રચાવેલી જે આ સૃષ્ટિ છે એ સૃષ્ટિ પ્રલય થશે, માટે આ પૃથ્વીની રક્ષા કરો. બધા દેવતાઓ આદિ મળી ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે, નારાયણ આ પૃથ્વીનું રક્ષા કરો, આ પૃથ્વીનું સર્જન જે થયું છે એનો પ્રલય થશે, માટે આપ આ પૃથ્વીની રક્ષા કરો. બધા દેવતાઓ મળી સુંદર પ્રાર્થના કરી છે, સુંદર સ્તુતિ કરી છે. પરિણામે ભગવાન નારાયણ પ્રસન્ન થઈ આ પૃથ્વીના રક્ષણ માટે ફરી એકવાર આ પૃથ્વી છે એ આ સંસારની અંદર, આ બ્રહ્માંડની અંદર સ્થાપિત થાય એ માટે ભગવાન નારાયણે એક સુંદર સ્વરૂપને ધારણ કર્યું છે. પોતાના મુખની આકૃતિ છે એ વારાહ જેવી રાખી છે. વારાહ જેવું ભયંકર સ્વરૂપ ધારણ કરી પરમાત્મા પ્રગટ થયા છે અને એ સમુદ્રની અંદર, એ પાણીની અંદર જઈ અને હિરણાક્ષને ત્યાં જઈ અને યુદ્ધ માટે લલકારવા લાગ્યા છે. હિરણાક્ષને કહેવા લાગ્યા છે, આ પૃથ્વીને ફરી એકવાર બ્રહ્માંડની અંદર સ્થાપિત કરવા માટે હું આવ્યો છું. હિરણાક્ષ પોતાની શક્તિનું અહીંયા વર્ણન કરે છે. મેં અનેક પ્રકારના તપ કરી, ઘણી બધી સિદ્ધિઓને પ્રાપ્ત કરી અને અનેક પ્રકારની શક્તિઓને મેં પ્રાપ્ત કરી છે. દેવતાઓ મારા આધીન બન્યા છે, મારી પાસે એટલું બળ છે. પોતાનો યશ, પોતાની કીર્તિ, પોતાની શક્તિનું ગાન કર્યું છે. ભગવાન વારાહ સ્વરૂપની અંદર હિરણાક્ષને યુદ્ધ માટે લલકારે છે. બેવની વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે, ભયંકર યુદ્ધ થાય છે. ભગવાન વેદવ્યાસજી મહારાજ કહે છે કે પાણીની અંદર રહેલી જે પૃથ્વી છે એ પૃથ્વીને બચાવવા માટે ભગવાન નારાયણે વારાહના સ્વરૂપને ધારણ કરી અને પોતાના મુખના જે આગળના દાંત છે એ દાંતની ઉપર પૃથ્વીને ધારણ કરી છે. હિરણાક્ષની પાસે જઈ અને પૃથ્વીને છોડાવી પોતાના મુખારવિંદ ઉપર ભગવાને સ્વયં પૃથ્વીને ધારણ કરી છે. હિરણાક્ષની સાથે ભયંકર યુદ્ધ કરી ભગવાન વેદવ્યાસજી મહારાજ લખે, હિરણાક્ષનો નાશ ભગવાન નારાયણ દ્વારા વારાહ સ્વરૂપ ધારણ કરી અને હિરણાક્ષનો નાશ કરવામાં આવ્યો છે, સંહાર કરવામાં આવ્યો છે. અને આ ફરી એકવાર આ પૃથ્વીને આ બ્રહ્માંડની અંદર લાવી અને પુનઃસ્થાપિત કરી છે પૃથ્વીની રક્ષા માટે. સનત કુમારો દ્વારા અપાયેલો પોતાના પાર્ષદોને મળેલો જે શ્રાપ છે એ શ્રાપના ઉદ્ધાર માટે હિરણાક્ષ નામનો જે ભયંકર અસુર છે એ અસુરના ત્રાસથી આ ધરતીને બચાવવા માટે ભગવાન નારાયણ દ્વારા વારાહ સ્વરૂપને ધારણ કરવામાં આવ્યું છે. આવો બધા ભાવથી ભગવાન વારાહ સ્વરૂપનો નામનો જય જયકાર કરાવીએ.
બોલીએ મારા લક્ષ્મી નારાયણ ભગવાન કી
ભગવાન નારાયણના આ ધરતી પર થયેલા અવતારોની જે કથા છે એ કથાનું ગાન ભગવાન વેદવ્યાસજી મહારાજ ભાગવતજીના માધ્યમથી કરી રહ્યા છે. પ્રથમ વારાહ સ્વરૂપની કથા ભગવાન વેદવ્યાસજી મહારાજે બતાવી છે. નૈમિષારણ્યની અંદર બેસી અઠ્યાસી હજાર ઋષિમુનિઓની આગળ, મહારાજ પરીક્ષિતની આગળ આ કથાનું ગાન સુખદેવજી મહારાજ કરી રહ્યા છે. અહીંયાથી ભગવાનની કથાનો વિસ્તાર કરતા હજુ એક જન્મની કથા અહીંયા ભગવાન વેદવ્યાસજી મહારાજ બતાવે છે. જે અવતાર એ સ્વયં ભગવાન નારાયણનો કપિલ દેવ સ્વરૂપ અવતાર છે, એનું વર્ણન અહીંયા ભગવાન વેદવ્યાસજી મહારાજ કરે છે. આ ધરતી ઉપર ભગવાન નારાયણે એક બીજો અવતાર ધારણ કર્યો છે, જે અવતારની કથાને શ્રીમદ ભાગવતજીની અંદર કપિલ દેવ નામના અવતાર તરીકે ભગવાન વેદવ્યાસે બતાવી છે. અહીંયા ભગવાન વેદવ્યાસજી મહારાજે આ કથાનો વિસ્તાર કરતા કહ્યું છે. શૌનકાદિક ઋષિમુનિઓની આગળ સૂતજી મહારાજ આ કથાનું ગાન કરતા કહે છે. અહીંયાથી જે કથા છે એ કથા મનવંતર તરફ જાય છે. આ પૃથ્વીનું સર્જન, આ સૃષ્ટિનું સર્જન જે સમય કરવામાં આવ્યું છે અને આ આ સૃષ્ટિના વિસ્તાર માટે એકમાંથી અનેક થવાનો જે વિચાર ભગવાનના મનની અંદર આવ્યો છે એ વિચાર પૂર્ણ બને એ માટે પિતામહ બ્રહ્મા દ્વારા મૈથુની સૃષ્ટિનું સર્જન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ એક પુરુષ અને એક કન્યાનું પ્રાગટ્ય પિતામહ બ્રહ્મા દ્વારા કરવામાં આવ્યું છે. આપણે બધાએ આ કથાને લગભગ જાણતા હોઈએ. એ પ્રથમ પુરુષ અને પ્રથમ સ્ત્રી કોણ હતા આપણે બધા જાણીએ કે એ મનુ અને શતરૂપા રાણી હતા, જેમના દ્વારા આખી આ સૃષ્ટિનું સર્જન છે પિતામહ બ્રહ્માએ કરાયું છે. ભગવાન વેદવ્યાસજી મહારાજ અહીંયાથી આ કથાનો વિસ્તાર કરતા લખે છે. એ મનુ મહારાજ દ્વારા શ્રીમદ ભાગવતજીની અંદર ભગવાન વેદવ્યાસજી મહારાજ જે પ્રમાણે બતાવે છે, પાંચ સંતાનની ઉત્પત્તિની કથા ભગવાન વેદવ્યાસજી મહારાજ બતાવી રહ્યા છે, જેમાં બે એ પુત્ર છે અને ત્રણ કન્યાઓ છે. બે પુત્ર અને ત્રણ કન્યાઓની કથા ભગવાન વેદવ્યાસજી મહારાજ બતાવે છે. પાંચ સંતાન દ્વારા આ સૃષ્ટિનું સુંદર મજાનું સર્જન એ ભગવાન વેદવ્યાસજી ભાગવતના માધ્યમથી બતાવે છે. મૈથુની સૃષ્ટિ દ્વારા પિતામહ બ્રહ્માએ રચાવેલી આ જે સુંદર સૃષ્ટિ છે, આ પૃથ્વી છે, એના સર્જનની કથાનો વિસ્તાર ભગવાન વેદવ્યાસજી મહારાજ કરી રહ્યા છે.
બે પુત્રો બતાવવામાં આવ્યા છે, દેવવ્રત અને ઉત્તાનપાદ નામના બે પુત્રો છે, જેના દ્વારા આ સૃષ્ટિનું સર્જન થાય છે. બાકી ત્રણ કન્યાઓ બતાવવામાં આવી છે, જેમાં એ ત્રણેયનું નામ છે, એકનું પ્રસૂતિ, એકનું આકૃતિ અને એકનું નામ દેવહૂતિ રાખવામાં આવ્યું છે. અહીંયાથી ભગવાન વેદવ્યાસજી મહારાજ દ્વારા આ સૃષ્ટિની અંદર રહેલા જીવ માત્રનો વંશ, જીવ માત્રનું જે વંશ છે એની કથા અહીંયા ભગવાન વેદવ્યાસજી મહારાજ બતાવે છે. આપણે કોઈ પૂજામાં, કોઈ યજ્ઞમાં, કોઈ કર્મકાંડની અંદર આપણે બેસીએ એટલે આપણને બ્રાહ્મણો પૂછે કે તમારા કુળ અને તમારા ગોત્રનું નામ મનમાં લ્યો. એટલે આપણે બધા જ આપણા કુળનું, આપણું જે ગોત્ર હોય એ ગોત્રનું નામ મનમાં સ્મરણ કરીએ. અહીંયાથી ભાગવતજીની કથા છે એ આપણા બધાના કુળ ગોત્ર તરફ લઈ જાય છે. પાંચ સંતાનની જે ઉત્પત્તિ થઈ છે એમાંથી જ આખી સૃષ્ટિનું સર્જન ભગવાન વેદવ્યાસજી મહારાજ બતાવે છે. અહીંયા પ્રસૂતિના વંશની કથા બતાવી, આકૃતિના વંશની કથા બતાવી છે. ત્યારબાદ દેવહૂતિના વંશની કથાનો વિસ્તાર ભગવાન વેદવ્યાસજી મહારાજ કરે છે. મહારાજ પરીક્ષિત અને શૌનકાદિક ઋષિમુનિઓની આગળ સુખદેવજી મહારાજ આ કથાનું ગાન કરતા લખે છે, મુનિઓ, આ સંસારની અંદર કર્દમ નામક એક ઋષિ થયા છે. પોતે પરમાત્માના ઉપાસક છે. એવા કર્દમ ઋષિના મનની અંદર પરમાત્માને પ્રસન્ન કરવા માટે, ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટેનો વિચાર થયો છે. પરમાત્માની પ્રાપ્તિનો વિચાર થયો અને કર્દમ ઋષિ દ્વારા સરસ્વતી નદીના કિનારા ઉપર જઈ અને ભગવાન નારાયણનું સુંદર તપ કરવામાં આવ્યું છે. નારાયણના નામને મનની અંદર ધારણ કરી અને ભગવાન વેદવ્યાસજી મહારાજ લખે છે, અનેક વર્ષો સુધી કર્દમ ઋષિ દ્વારા ભગવાન નારાયણનું તપ કરવામાં આવ્યું છે. હવે ભાગવતજીની અંદર ભગવાન વેદવ્યાસજી મહારાજ એવું બતાવે કે કર્દમ ઋષિ દ્વારા દસ હજાર વર્ષ સુધી ભગવાન નારાયણનું તપ કરવામાં આવ્યું. કેટલા વર્ષ? દસ હજાર વર્ષ. દસ હજાર વર્ષ સુધી ભગવાન નારાયણનું તપ કર્યું છે. અંતે ભગવાન નારાયણ પ્રસન્ન થયા છે. પ્રસન્ન થઈ અને કહેવા લાગ્યા છે, હે કર્દમ, તમારા તપના પ્રભાવથી હું પ્રસન્ન થયો છું, માટે આપ વરદાન માંગો. તમારું જે આ દિવ્ય તપ છે એના પ્રભાવથી હું પ્રસન્ન થયો છું. આપે મારું આરાધના, મારું તપ સુકામે કર્યું છે? ભગવાન વેદવ્યાસજી મહારાજ અહીંયા બતાવે છે, કર્દમ ઋષિ પ્રાર્થના કરી, ભગવાન નારાયણની પૂજા કરી, સુંદર સ્તુતિ કરી, હાથ જોડી કહેવા લાગ્યા છે, હે નારાયણ, આપનું આરાધના, આપનું તપ મેં એવા ભાવથી કર્યું છે. આ સંસારની અંદર બે માર્ગો રહ્યા છે, સંસારના બે માર્ગો રહ્યા છે. એ કયા માર્ગો? આપણે આગળ ભક્તિ દેવીની કથાની અંદર જોયું. ભક્તિના મુખ્ય બે પાયા આપણે જોયા, એક જ્ઞાન અને એક વૈરાગ્ય. કર્દમ ઋષિ નારાયણને કહેવા લાગ્યા, અહીંયા બે માર્ગો બતાવવામાં આવ્યા છે, એક જ્ઞાનનો અને એક વૈરાગ્યનો. સંસારના બે માર્ગો છે. મારે આ બે માર્ગો છે, બે માર્ગો ઉપર ચાલી અને આપના શરણ સુધી આવવું છે. મારા પર કંઈક એવી કૃપા કરો કે હું આ બે માર્ગો ઉપર ચાલી શકું. બે રસ્તા ઉપર ચાલવાનો પોતાનો વિચાર વ્યક્ત કર્યો છે. હવે આપણે આ બે માર્ગને સમજી લઈએ, એક જ્ઞાનનો અને એક વૈરાગ્યનો. હવે વૈરાગ્યનો જે માર્ગ છે એ માર્ગ આપણી ભાષામાં જો આપણે કેવું હોય તો વૈરાગ્યનો માર્ગ એટલે સંન્યાસનો માર્ગ. મહાપુરુષો આપણા એ સંસાર છોડી અને વૈરાગ્યને ધારણ કરી અને પરમાત્માની પ્રાપ્તિ માટે નીકળી જાય છે. એક માર્ગ વૈરાગ્યનો છે. સંન્યાસ ધારણ કરી એકાંતમાં જીવનને વિતાવવું, આ વૈરાગ્યનો માર્ગ. બીજો જ્ઞાનનો માર્ગ. જ્ઞાનનો માર્ગ એટલે સંસારની અંદર રહી, ગ્રહસ્થીની અંદર રહી અને પરમાત્માનું ભજન કરવું એટલે જ્ઞાનનો માર્ગ. આમ તો અમારા સાધુઓની આ પ્રણાલિકા છે, જ્ઞાન અને વૈરાગ્ય, ગ્રહસ્થી અને સંસારી, મુખ્ય બે માર્ગો છે અને અમે આ બે માં હાલી. અમારા સાધુઓ હોય, બ્રાહ્મણો હોય, એ સંન્યાસ પણ લઈ લે તો એને સંન્યાસી પણ કહેવાય, અને ઘરની અંદર રહી અને પરમાત્માનું સ્મરણ કરે તો એને ગ્રહસ્થી જ્ઞાનનો માર્ગ પણ કહેવાય. આપણે સરળ ભાષામાં જો સમજવાનો પ્રયાસ કરીએ તો આપણા આ ગામની અંદર પૂજારી છે, એ પૂજારીને આપણે બધા શું કહીએ? આપણા પૂજારી છે, રામજી મંદિરના છે, રામ ગુફાના પૂજારી છે બાપુ, આપણા મહાદેવના મંદિરના પૂજારી છે, એને આપણે બોલાવીએ તો શું કહીને બોલાવીએ? બાપુ કહીને બોલાવીએ ને? આપણે એમ કહીએ બાપુ સીતારામ, બાપુ આવો એમ કહીએ. હવે એ બાપુ સંસારી છે, આપણે જોઈએ આપણે અહીંયાના જે પૂજારી છે એ સંસારી છે, એમ છતાંય આપણે એને બાપુ જ કહીએ ને. હવે કોઈ સંન્યાસી આવે, કોઈ સાધુ આવે જેને ઘર બાર ન હોય અને એ આપણા ગામની અંદર આવે કદાચ, તો આપણે એને પણ શું કહીને બોલાવીએ? એને બાપુ કહીને બોલાવીએ.
અહીંયા કર્દમ ઋષિએ પોતાનો વિચાર એટલા માટે વ્યક્ત કર્યો છે, આ વિચાર મારા અને તમારા માટે છે. વૈરાગ્યના માર્ગ ઉપર તો કોઈ પરમાત્માની જેના પર કૃપા થઈ હોય, ગયા જન્મનો કંઈક એવો યોગ રહી ગયેલો હોય અને એ પ્રભાવથી જો આ પૃથ્વી ઉપર જન્મ થાય તો સાધુ બની શકે. વૈરાગ્યના માર્ગ ઉપર તો ચાલી શકે. બાકી તો કહેવાય ખાલી કે બાપુને બહુ મજા, સાધુ જીવન જીવવામાં હું વાંધો. અને અત્યારે ખરેખર બાપુ છે એવું, બાપુ પાસે એવી એવી ગાડી હોય, આપણે સંસારમાં રહીને ગમે એટલી મહેનત કરીએ તોય એવી ગાડી ન થાય. બોલો, નગર બાપુ ક્યાંય દાડીએ ન જાતા હોય, જાતા હોય. આશ્રમમાં આપણે જઈએ બાપુના, તો આશ્રમની અંદર એવી વ્યવસ્થા હોય, મારા અને તમારા ગ્રહસ્થની અંદર ઘરની અંદર એસી ન હોય, પણ બાપુના આશ્રમમાં એસી હોય. પરમાત્માને જો કંઈક ગયા જન્મનો કંઈક એવો યોગ બાકી રહી ગયેલો હોય, એવા જીવાત્મા સાધુ બની અને વૈરાગ્યના માર્ગ ઉપર ચાલી શકે. અને આપણે કાલે પણ જોયું કથા.